મારે ત્રણ દીકરીઓ અને ત્રણ દીકરા હતા, પણ
બાપરે,
ત્રણમાં એક દીકરો નહીં અત્યારે.
કઈ નહીં,
મને પણ આલી હોત તો સારું હતું. અમે
એવું આપણા હાથમાં નથી હોતું ને, તો એ નક્કી કરે છે બધામાં. ઘર કેમનું કર્યું બા?
એટલે બેન સાપડામાં 20 વર્ષ સાપડામાં રહી, કેટલો બધીને સોળ મારી સોળી બે. પછી આંટો હું આંટો માગી તે આંટો મને અરજ આલ્યો, કુંભારે અરજ આલ્યો. જો તારા વેન લઈ વેન લઈ અને પછી આ મકાન પૂરું કર્યું અરજનું.
તમારી આમ ઈચ્છા હતી કે મારું સરસ ઘર થાય એવી?
મન તો કેવું સપનામાં આવે રાતે કે જાણે હુઈ જઈ હોય ને મારો ભગવાન તો જાણે મને મેળવવા આમ ઉપર ફરતી હોય.
વાહ ભાઈ વાહ.
ભગવાન મજામાં બાપા, મજામાં અમારા સાહેબ.
મજામાં? સરદાર પટેલની આ ભૂમિ kheda અને એનું ચિત્રાસર ગામ છે, ત્યાં આવ્યા છીએ.
હા
અમારા માવતર છે, એમને મળવા માટે, અને પછી બાકી બધી વાતો અંદર બેસીને એમની સાથે કરીશું.
હા હા હા
પણ લઈ લે સારા ભગવાન લઈ લે તો સારું.
તબિયત સારી? ભગવાન
હવે તો
એમ નહીં લઈ લેતો, તમારે લખ્યું છે એટલું તો પતાવવું પડશે ને અહીંયા આગળ.
એ પણ કેટલું બાપા, કેટલું ખાઈશું
કેટલા થયા?
હો થઈ ગયો.
એટલા થઈ ગયા? બાપરે. આ પેલી વાડકાઓ કેવી રીતે ગોઠવ્યા છે ત્યાં બા? આ વાત જુઓ, આ પેલા કેવી રીતે ગોઠવ્યા છે?
હા,
ખીલી મારીને ગોઠવ્યા છે?
એટલા ગા સોણ અને માટી આમ ગાળ કરી અને આ સોડીએ ચોંટાડ્યા.
હા, અચ્છા, ઉપર
આ સોડી તારે હારું આમ જઈ બચારી
કોણ છે એ?
મારી સોડી.
અચ્છા, એ તમે સાથે છે.
હા, મારી દીકરી એક બેબી બાપ થઈ ગઈ બાપા.
હા હા હા, અચ્છા, તો એ કેવડા છે?
એ તો બે ભણ ત્રણ મેરી
અચ્છા,
છોડીને જમે બે મરી.
ઓહો, એની દીકરી છે?
ના, આ તો બીજી અને તો મરી બચારી.
બીજી છે. કઈ નહીં બા.
મારે ત્રણ દીકરીઓ અને ત્રણ દીકરા હતા, પણ
બાપરે,
ત્રણમાં એક દીકરો નહીં અત્યારે.
કઈ નહીં. આ ભગવાન છે ને, એને માયા નરસિંહ મહેતા છે ને એવું કહેતા હતા,
મને પણ આલી હોત તો સારું હતું. અમે
એવું આપણા હાથમાં નથી હોતું ને, તો એ નક્કી કરે છે બધામાં. નરસિંહ મહેતા એવું કહેતા હતા, જ્યારે એમનો દીકરો ગુજરી ગયો ને ત્યારે એમણે એવું કીધું કે ભલું થજો ભાગી જંજાળ, હવે સુખેથી ભજશું શ્રી ગોપાળ.
હા
એટલે ભગવાનનું ભજન કરી શકાશે હવે એવું. તો મનને વાળવાનું આ બધામાં ઈશ્વર પર, ભગવાન પર, કેમ કે આમ તો મુખ્યત્વે એ માર્ગ જ સાચો માર્ગ છે ને.
હા તો
બરાબર છે.
છોકરાનું પેલું સોડીનું મારી પાસે રહે છે ને એ સોડીનું.
હા, કચ્છી પહેર્યું છે એણે તો.
અને હા, એટલે આમ દુવાને બધા ફરવા જાય ત્યાં ફરે.
હા હા, હા, ત્યારે પાડે તો એમ.
અને એની જોડે છે મારા છોકરાનો.
આ જે છે કેટલા, એક જ ત્રણ હતા ને?
હા હા,
તો શું થયું તું?
બીમારી બાપા,
બાપરે, મોટા થઈને ગુજરી ગયા.
મોટા થઈ એની બહુ વિધવાથી નિહાળમાં જાય છે જોડે.
અચ્છા, બાજુમાં રહે છે.
હા,
એ તમારું ધ્યાન રાખે છે. બરાબર છે.
અત્યારની વહુ આપે કે બેટા રાખવો, પણ મારો ભગવાન, મારું રામ બેસો, મારો વધારે હતો.
બરાબર છે. તો અમે રાશન આપીએ એનાથી તમારું ચાલે છે એવું થાય ને? અને બીજું તમને રેશન કાર્ડ ને એના ઉપર મળે અનાજ?
અનાજ મળે. હા
હા, એટલે એનાથી બંનેનું હરખેથી ચાલી જાય છે.
હા,
તમારી દીકરી કામ કરવા જાય છે?
જાય બચારી રહોડાનું એવું.
અચ્છા.
એને એને ભણ્યો કર્યું હતું, પણ દારૂ પીતો હતો ને તે બેન જિંદગી મારી કોણ કાઢી એની.
એના લગ્ન નહોતા કર્યા? હા. અચ્છા.
અત્યારે એ છોકરો બાપ થઈ ગયો એનો આદમી દારૂ પીવે એ જીવે છે, અને છોકરો મોટો થઈ એ બાપ.
ઓ, એનો બી પેલું થયું. ત્રણ દીકરા ને બે દીકરીઓ.
હા, મારી છોડી મારું પૂરું કરતી એ જ મરી ગઈ બચારી, બારી જડી હતી.
અચ્છા,
છોડીને જમાઈ બે મરી ગયો.
એટલે ત્રણ દીકરા ગયા ને એક દીકરી ગઈ તમારી બેઠા બેઠા.
હા હા હા
મારા નાની હતા ને, એ નાના એટલે મારા મમ્મીના બાપા, એમના માં જીવતા હતા.
હા હા
એમને બી તમારી જેમ 103-4 વર્ષ થયા.
હા હા
તો એ એવું કહેતા, જ્યારે અમે એમના ઘેર જઈએ ને ગામ, તો એવું કે એ બહુ દુઃખદ વાત હતી, કેમ કે ગામમાં અમારે વચ્ચે બહુ મોટો પીપળનું ઝાડ હતું, તો કે પેપડે ચડીને જોઉં છું ને તો માર જેવડું આખા ગામમાં કોઈ નથી એમ.
હા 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 હા, બહાર બાપા
અને ભગવાન શું કરે છે, તું હજી મને કેટલું બધું બતાડીશ મારી હાજરીમાં.
આ મને 100 વર્ષ થઈ ગયા, મને લઈ લે કેવું નહીં ભગવાન.
બરાબર. ત્યારે અમે એમને એવું કહેતા હતા કે આપણે કહીએ એવું એ નથી કરતો, લખાઈને જે આયા છે એટલું તો જીવવાનું ને.
ના ના ના, એ ભોગવવું પડે બાપા.
હા, બિલકુલ. ભોગવવા કરતા એ જીવવાનું, અને આમાં સરસ રીતે.
મને જ હું જવાની હતી ત્યારે મેં નિહાળમાં જ કાઢી.
બરાબર.
નિહાળમાં જતી છોકરો તો મળવા 20 વર્ષ રહ્યું નિહાળમાં.
જમવા મધ્યાહન ભોજનમાં. ઓહો, બરાબર છે.
પછી મને લખવાનો અસર થઈ જાય ને એટલે આ વહુને ગાડી હું નીકળી જઈ.
હા, બરાબર.
મેં 20 વર્ષ નોકરી કરી
બરાબર છે. બરાબર છે, બહુ સરસ છે. બસ, તો ભગવાનને શું પ્રાર્થના કરો હવે રોજ?
કે મારા વાલા હવે તો બહુ થઈ ગયું, બહુ જીવે. ભગવાનનો દીવો કંઈ ખાઈએ, કંકણ ભરીએ, ભગવાન બેઠા છે, કેટલું ભલાઈ દે બસ હવે.
એટલી પ્રાર્થના.
હા,
અને આવતા જન્મની પ્રાર્થના કરો કે આવતા જન્મે કેવું આપીશ એવું કહો.
ઓ બાપા, હું ના મારા વાલા.
આવતે જન્મ જોતો જ નથી એમ.
આપણે હા હા, આપણે સારું કર્યું છે તો સારું આવશે, નકર કૂતરા બલાડાનો બધાનો હાથ અવતાર પૂરો થાય છે, જ અવતાર કૂતરાનો, તારા પર મનુષ્યમાં આવીએ.
બરાબર છે, બરાબર છે.
સાહેબ,
અને શું રાંધીને ખાઓ? અમે આપીએ એમાંથી બનાવો શું?
રોટલી બનાવી, શાક બનાવીએ, દાળ બનાવીએ, ભાત બનાવીએ.
એવું બધું કરીને ખાઓ એમ.
હા, એવું કરીને ખાઈએ બેટા.
ચલો સરસ.
મારા આદમીનો હું જવાની વાડેલી ન.
કેટલા વર્ષના હતા તમે ત્યારે દાદા ગયા ત્યારે?
જેન જેનો છોકરો મારો તો અને જવાન તાણે હું વાડેલી.
ઓહો, તો 6 છોકરાઓને પછી તમે મોટા કર્યા.
હા, 7 જણ ભોણિયાના મારો બધા મોટો કર્યા બાપા.
ઓહો.
અને તારે ભગવાન મને હજુ ક્યાં સુધી જોવડાવશે મારો વાલો મારો ram.
હા હા હા. લખ્યું હશે ત્યાં સુધી તો જોવડાવશે જ તે.
આ તો સારું મારો ભગવાન મળ્યા તમે તે બધી આટલું પૂરું કરો ના કર. બધાને પૈસા આવશે ને મારે તો પૈસા સરકારમાં તો દાખલો નહીં મળતો મારા આદમીનો.
પણ તમે ભગવાનની આટલી પ્રાર્થના કરો છો ને એટલે આમાં ગોઠવી આપ્યું એણે.
ayodhyaનું ayodhyaનું.
ayodhya મંદિર બને ખબર તમને?
હમ.
હા હા.
આ બેન મારી કંકુરી આવી તો અહીં ચોકડી આવે આવે.
આ રહીએ
હા,
કોણે આપી?
કાલે આવી ગઈ આખી ગયા.
ayodhyaમાં રામનું મંદિર બની રહ્યું છે અને એની કંકોત્રી એમને મળી છે.
હા, બની રહે.
કંકોત્રી એટલે આ ચોખા.
હા હા
અને ગામોમાં પહેલી પરંપરા હતી, કંકોત્રીઓ તો હવે લખાવાનું શરૂ થયું, પણ કલર કરેલા ચોખા કોઈના ઘેર પ્રસંગ હોય તો હું મારા સગા જેને મારે નિમંત્રણ આપવું હોય એને હું કલર કરેલા ચોખા આપી દઉં, એ આમંત્રણ આવી ગયું.
હા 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 હા.
તો ગજરાબા તો રામના ભક્ત છે. આજે એ એમના આંગણે પોતાની પાસે કશું જ નથી, કામ હાથ પગ થઈ ચાલી શકે એવા નથી, અને બિલકુલ ભગવાનના એ ભક્ત છે.
પણ મારો ભગવાન છે મારા બાયણામ. મારો ram
એટલે ભૂખ્યું કોઈ આવે અને ગજરાબાને કહે કે મને ખવડાવો કે મને 5 રૂપિયા આપો, તો ગજરાબા એને ઠાલી હાથે જવા નથી દેતા.
તો એને આલીએ. હા બા, હા. હું હાલો હાલો. ના ના ના, મારો ભગવાન હાલા.
અને 6 બાળકો હતા એમના, 3 દીકરા અને 3 દીકરીઓ.
હા,
એમાંથી દીકરાઓ બધા જ ગુજરી ગયા એમના અને દીકરીઓ પણ ગઈ એમ.
ગુજરી ગયા.
એટલે એ કહે છે કે આ 100 ઉપરની ઉંમર થઈ એમની, આ ઉંમરે મારે આ બધું જોવાનું, પણ એણે કીધું કે લખ્યું છે એટલે આ જોવું પડશે એમ, એવું કરીને.
સાચું બેન, મારા બાપા જોવા મેલી મને મારા ભગવાને,
બરાબર, બિલકુલ. પણ ભગવાનમાં અસીમ શ્રદ્ધા છે એમને, અને એ બધી જબરી વાતો એમણે કરી, બધું તમે પણ સાંભળો.
મારા ભગવાને. સાચી વાત.
કેવું તમે બહુ પ્રાર્થના કરી હશે આ બધું ધ્યાન રાખવા માટે થઈને? કોઈને અમે કેવી રીતે રદ્દીભાઈ આવી ગયા અહીંયા?
ભગવાન જ નાખે તો પડવું પડે. આપણે તો આપણો જીવ તકલા જેટલો બધાનો હરખો, હાથીનો, આપણો, ચીડી મકોડી, પણ જેવા જેવા કર્મ કરીએ એવું ભગવાન આપણું જીવન હાલે, મારો ram હાલે.
બરાબર છે.
મારા Ram બના કશું નહીં.
એટલે એણે પેલું કે ને, હાથીને મણ અને કીડીને કણ એ આપી રાખે છે.
જોઈએ. હા, પણ હા,
કોઈને ભૂખ્યો ઉઠાડે ખરો પણ ભૂખ્યો ઊંઘાડતો નથી.
ના ના ના, નહીં ઊંઘાડતો, ના ના.
એટલે તમારી એ પ્રાર્થના હશે કે ભાઈ મારું ધ્યાન રાખ એમ, એટલે ક્યાંક.
મારા ભગવાનની પ્રાર્થના તો મારા પહેલાંથી મને સમજણ આવી તને તને મારી ram એ કરે ખરું બાપા.
બરાબર છે. એટલે આ ગોઠવી આપ્યું તમારા માટે થઈને.
બે છે જો મારા બહેનામ નહીં Ram, મારો ભગવાન આપોઆપ આવેલા,
હા, Ram છે તમારા બાયણામાં જ છે, બરાબર છે.
આપોઆપ મારા ઘેર બે છોકરા થઈને આવેલા.
બરાબર.
પછી મને કે માજી ચા પાશો? મેં કીધું હા બાપા પઉ, બેહો. ચા મેળી, એકનો પયો, બીજો આવ્યો, માજી મને ચા પાશો? કીધું બેટા દૂધ નહીં, હું દૂધ લઈ આવું. એક ભાઈને દૂધ હતું પાયો, પણ હું દૂધ લઈ આવું તો તમે બેહો, તમને નહીં પાઉં. તાર મારા આ છોકરો જીવતો હતો.
હમ.
તે શું કે ના માજી મને ઉકાળો પાવ, કે દૂધ નહીં જીવતું. પણ કે મને 30 રૂપિયા ના આલો તમે તેલ લેવા, હાથી લઈને આવ્યા છે. હવે હું મારી પાસે હું માગીને ખાઉં, ટુકડી તરકારું માથે વીકી વીકી છોકરો મોટા કરે.
હમ.
પૈસો નહીં બેન, પહેલો પૈસો નહીં. તે કીધું સાહેબ મારી પાસે પૈસા નહીં, પણ તમે ફરી આવશે ને તો કિલો તેલ ને પણ 2 કિલો તેલ આલી, પણ અત્યારે મારી પાસે પૈસા નહીં. પછી પેલા છોકરાનું ગુજન, બેટા તારી પાસે હોય તો હાલતા, કે બા 5 રૂપિયા પડ્યા. કે લે સાહેબ, બેટા તું આવજે ફરી તને વધારે આલીશ. 5 રૂપિયા આલે ને એ જાય જાય. કે માજી તમારા બહેના સારો થશે, મારે માનશે? મેં હા માનીશ. મારા છોકરા હીરા ઘરતો કર્યો, મંદિર થયું, અને એ જાય જાય તે હજુ આવ્યા નહીં.
પણ એ તમને આશીર્વાદ મળે એના, તમારી પાસે હોય કે ના હોય પણ કોઈ આવે ને માંગે તો તમે એનું કરો જે થાય એ ચાકરી.
એના હા હા હા, અને આલુ ના આલુ થોડુંક અનાજ હોય ને તો કોઠીઓ તાન તો માટીની કોઠીઓ રાખ, કોઠી વાળી અને આલુ રખાઈ બીમાં, કે પણ પાછું ના કાઢવું.
હાલો, બરાબર છે. અરે વાહ.
થોડું થોડું આપણે જે ભગવાન મેળવો એ. અને
કોઈ એવું થયેલું કોઈ દિવસ કે કોઈ આંગણે આવ્યું ને આપણી પાસે કઈ ન હોય, એવું થયેલું કોઈ દિવસ?
ઓમ ના ના ના, એ તો ગમે એમ કરીએ પણ એને પાછો ના ખાય.
નથી.
હું મારે છોડીને તો લઈ જાય, આમ થઈ જાય ને તે મારે છોડીને તો હું જઈ દઉં.
હમ.
તે બે સાધુ આવ્યા કે માજી તમે અમે ભૂખ્યા તમે ખવડાવશો?
હમ.
કીધું હા ભગવાન ખવડાવ ખરી, પણ હું મહેમાન છું, મારે છોડીને તો આવીશ, પણ બે ખવડાવ. બે હારે બે ને બે રોટલા બે ની બિચારા બે જમે. પછી મારે છોડી આવી, મેં કીધું બેટા બે સાધુ આવ્યા હતા ને તેમને ખવડાવી. પણ કે બા ખવડાવવા ના નહીં, મારે છોડીમાં જીવ. પણ કે અમારે ગાડીવાળું ગામ તો ગુંડા આવે છે, કે તે એવું કરીને કે ખાઈ તો જાય તો ભલે જાય, પણ કે હાથમાં જતા તું શું કરું? મેં કહ્યું બેટા મારો ભગવાન એવું ના કરવા દે. તો શું આથી આપણી એટલું સાથી ભગવાનમાં શું બધું કાઢીએ, બધું જવા દે, પણ બેના દયા ના જવા દે.
બરાબર છે, બરાબર છે, બરાબર. બિલકુલ.
હા.
તમે જાઓ ભજનમાં ને બધામાં, એમાં તમે બધું સાંભળો.
હા બા, સાંભળીને મારો ભગવાન તો મહી કાઢે તે તો આવે, મહી આવે, <laughs> મહીથી આવે.
ક્યાં બાત હે, અરે વાહ, તમે મસ્ત છો, મસ્ત.
આપણને કોઈ શું શીખવાડે? આપણે ભજનમાં જઈએ, આપણે કોકને શીખવાડીએ.
બિલકુલ બરાબર. કયું ભજન ગમે?
હા. વનમાં ચારે ગાયો વગાડે રૂડી વાંસળી રે જી, કે રાધા ગોરી ભાતડિયો લઈ હાલ્યો દદડ તો ચૂર મારે જી, કે કોણજી ચોરે ઉતારો બાતો કે ચો બેસ્યો જમશો રે જી, કોણજી આસો પાલેવના ધડ કશી તર સોયા ધર રેલો.
રે લો. જીવન પાસેથી કોઈ અપેક્ષા નથી બાની કે હવે ભગવાન મને આ આપે તે આપે, ઇવન આવનારા જન્મની અપેક્ષા નથી.
ના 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 ના, મારા તો આમાં ઘણું આલ્યું.
બરાબર છે. એટલે તમે જુઓ કે આ બિલકુલ આટલો બધો સંતોષ હોવો એ કેટલી મોટી વાત છે.
આપણે સુખી જીવન કાઢીએ એટલે બસ. હા, માલ મિલકત આપણી વહાં નહીં આપતી, પણ આપણું ના ના કશું નહીં.
અને આમ કશું જ નથી તમારી પાસે. લોકોને તો એમ કે શું જોઈએ છે, તો આમ ઢગલો અપેક્ષાઓ બોલવા માંડે.
હા, ના એ આપણી વહાં ના આવે.
બિલકુલ, એટલે
મારો વાલો જીવન હારખું કાઢા હારું બસ.
બરાબર છે.
નકર લખમાં તો અમારા ગામમાં કેટલો મરી ગયો, લખમાં લખવા મટ જ નહીં, મને મટી ગયું, મટી ગયું.
બરાબર. લકવા મટી ગયો તમારો.
હું હેતી છું.
તમારામાં દયા ધરમ છે ને?
હા, હું ડૉક્ટર નહીં કહું, ડૉક્ટર સાહેબ હું ભગત છું, પણ મને ભજન ગાવા મોઢું સારું રાખજો, બીજું બધું હું પણ હું ભજનમાં જઉં છું, મને ભજન ગાવા મન મારું સારું. પણ એક વખતમાં બેન પૈસા નહીં તો એક વખત ના જઈ, આ એમાં મને તોતરું બોલાય છે.
ના, સરસ બોલો છો એકદમ.
નકર ના, હા, નકર અત્યારે નકર અત્યારે મને નહીં હેડે ને, પણ મને વાયક તો દરરોજ જ્યાં ભજન હોય તો મને વાયક આવે છે.
તોતડું નથી બોલતા તમે, એકદમ મને બધું જ સમજાય છે એવું બોલો છો મજાના તમે. અચ્છા.
ગુજરા બા ભજનમાં આવજો, ઘણી હિંમત કરી.
રાતો અંધારી રે સતીને વાયક આયા, એના જેવું એમ.
હા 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 હા, રાતે અંધારીના સતીના વાયક આવે કે દાડે બધાય મને કહી જાય છે બે, બધાય આવે કે ને કે એમને ખબર છે ડોશી હેડાતું નહીં, રાતે કંઈ દેખાય ના દેખાય, પણ મને તો જ્યાં ભજન હોય તો મને પહેલું વાયક આલે.
હે, સતીને વાયક આયા, તમને વાયક આવે છે બધાના ભજન માટે. ખૂબ સરસ, બરાબર છે. ઘર કેમનું કર્યું બા?
એટલે બેન સાપડામાં 20 વર્ષ સાપડામાં રહી, કેટલો બધીને સોળ મારી સોળી બે. પછી આંટો હું આંટો માગી તે આંટો મને અડધો આલ્યો, કુંભારે અડધો આલ્યો. જો તારા વેન લઈ વેન લઈ અને પછી આ મકાન પૂરું કર્યું અડધ્યાનું.
તમારી આમ ઈચ્છા હતી કે મારું સરસ ઘર થાય એવી.
મન તો કેવું સપનામાં આવે રાતે કે જાણે હુઈ જઈ હોય ને મારો ભગવાન તો જાણે મને મેળવવા આમ ઉપર ફરતી હોય.
વાહ ભાઈ વાહ. પણ હા, એમની શ્રદ્ધા હતી એટલે ક્યાંક ઈશ્વરે એમનું ધ્યાન રાખ્યું અને આપણને સૌને નિમિત્ત બનાવ્યા.
હા, મારો ભગવાન તો. હા હા હા.
આવા બાને દર મહિને સાચવી શકીએ.
મારો મને ભજન ગાવાનો તો મને બહુ શોખ બાપા. ઊભી થઈને હું નાચું ખરી ઘૂઘરા લઈને પાછી આમાં.
અરે વાહ.
ઓ હા
તો ઈશ્વરમાં તલ્લીન છે એકદમ મજાના, અને એટલે ભગવાને ધ્યાન રાખ્યું.
હા હા. મને મને બેન રહોરીની હરી આવડી મોટી તે મંડળ આવેલું ધરોડાનું, તે મને કે એ બેન કે માજી ઊભો થાવ કે હેડો.
હમ
મેં કે બેન મને શરમ આવશે, જો પેલા સોયડામાં આમ કરું છું ને તે મને આ અહીંયા રહોરી દેખાય છે.
હમ. દેખાય છે.
તો કે બેન એ તો મટી જવાની, મટી જશે. પછી બીજા જ દાડે મને દવાખાને જવાનું આવ્યું. એક બેન કે છે કે માજી તમે દવાખાને જાઓ, પૈસા નહીં લેતા અને એમની તમને ઓપરેશન થઈ જશે. તે ભોયણ બચારી મરી જઈ, એ ભજનમાં આવતી એ મને લઈ જઈ અને મને રહોરી કઢાઈ આવડી મોટી.
ઓહો.
એટલે મટી જ, પણ મરી ના જવાય, મરી ના જવાય.
એટલે આમાં એવું છે કે તમને ભજન કરવા થાય પણ તલ્લીન થઈને ને, ક્યારે ભગવાનના આમ કરતાલ લઈને તમે ભજન કરો તો તમે એના તલ્લીન થઈ જાઓ.
હા હા, હા, ભજન ગાતા હોય ને તો મને મગ થાય.
એમાં તમને રહોળી નડતી હતી તે ભગવાને એનું તમને કરી દીધું કે ભાઈ તું કર ભજન એમ એટલે.
<laughs> એ કાંઈ ના કાંઈ. હા હા, પણ મને એવી મગ બહુ મન શરમ ના, હું ભજન થતું હોય તો હું તો બી બી આમ આમ નાચું
<laughs>
ભગવાનની આગળ આપણે.
બિલકુલ બિલકુલ, એનામાં તલ્લીન થઈ જાઓ એ જ સાચું જીવન છે એમ.
હા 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 હા
બરાબર છે. બહુ જ મજા પડી ગજરાબા સાથે વાતો કરીને સાચે. અને આજનો મને એમ થાય કે દિવસ બની ગયો એના જેવું છે એમ.
હા હા હા.
તમને મળીને બહુ જ રાજી થઈ, બહુ જ રાજી થઈ એવું છે.
બાપા ભગવાન મારા રામ, મારો રામ ભગવાન તો આપણે એટલી મગ આવે ને જબ્બર આવે.
હા. ઈંટોના ટુકડા ભેગા કરીને 20 વર્ષે બાએ એમનું ઘર કર્યું. આજથી ઘણા વર્ષો પહેલાં જ્યારે ayodhyaમાં ram mandirના નિર્માણની ઈંટ મુકાઈ રહી હતી, એ વખતે એક સ્લોગન બહુ જ પ્રચલિત થયેલું, ઈંટ અમારા ગામની ayodhyaના ધામની. એ વખતે આપણે સૌ ઈંટો મોકલી રહ્યા હતા ત્યાં મંદિર નિર્માણ માટે થઈને, અને એક ઈંટ Ram ભેગો કરી રહ્યો હતો આ ગજરાબા માટે થઈને. અને એ ઈંટો જે ભેગી અને ayodhyaના મંદિર માટે જેટલી રાહ જોવાય ને એટલી જ રાહ એમણે 20 વર્ષ રાહ જોઈ આ ઘર માટે. અને એ ઈંટના ટુકડા ભેગા કરીને ગજરાબાએ જે ઘર બનાવ્યું, નાનકડું છે પણ અહીંયા બહુ સુખ છે એમને, અને કોઈ ફરિયાદ નથી, કોઈ એષણા નથી, અને મજાનું એમણે ઘર બાંધ્યું છે. ગાર માટી અને ઈંટોના જે ટુકડા ભેગા કર્યા એમાં રામનું તો મોટું મંદિર કર્યું છે એમણે અહીંયા, એમની ક્ષમતા પ્રમાણેનું મંદિર. કંકોત્રી આવી ayodhyaની, એ પણ એની અંદર જ એમણે અત્યારે મૂકી છે, અને બાકી એમણે સરસ મજાનું સજાવ્યું છે ગજરાબાનું સરસ મજાનું ઘર. ખાસ તો મને આ બહુ જ ગમ્યું કે સ્ટીલના કપ, રકાબી, ચમચી, જાત જાતના વાડકા, આ બધું જ એમણે બહુ યુનિક રીતે મને એમ લાગ્યું કે ખીલ્લી લગાડીને કર્યું છે, પણ એમણે માટી અને છાણની ગાર કરીને આને ચોંટાડ્યું છે. એટલે ઘરમાં સુશોભન, શોભા જે લાગે ને એ આનાથી લાગતી હોય છે. ગામોની આ પરંપરા, અભરાઈ પર ડીશ એટલે થાળીઓ, ચમચી, આ બધું જ એમ. એટલે બહુ સુંદર એમની પાસે જે પણ મર્યાદિત હતું એમાં એમણે આ સરસ મજાનું ઘર કર્યું છે. અને બસ ગજરાબાને મળીને મેં કહ્યું એ પ્રમાણે બહુ જ આનંદ થયો. ગજરાબાને રાશન આપીએ તો આજે વાતો ગજરાબા સાથે રાશન મળે છે તો સાતા છે, વધારે કંઈ એષણાઓ છે, તમને કંઈ જોઈએ છે પૂછવા આવી હતી, પણ એ તો બહુ સંતોષી બા છે. એમણે આખી જિંદગીમાં ઈશ્વર પાસે કશું જ નથી માંગ્યું.
ના, કશું નહીં માગ્યું.
બે વખતે એમણે ભગવાન પાસે માંગ્યું. એક તો એમને લકવા પડી ગયો અને ભગવાનનું ભજન ખૂબ ગાય, એટલે એમને એવું હતું કે આ લકવા થયોનું ભજન, રામનું ભજન નહીં ગાઈ શકું એમ. એટલે ડૉક્ટર પાસે લિટરલી કગરેલા અને ભગવાન પાસે પણ કગર્યા કે મને સાજી કરી દે જેથી હું તારું ભજન ગાઈ શકું.
હા
અને પાછું ભજન પણ તલ્લીન થઈને ગાય, એટલે કરતાલ હાથમાં લે અને ઈશ્વરમય બની જાય, મીરાની જેમ કૃષ્ણની આરાધના કરે, એની જેવું નરસિંહની જેવું એ ભજન કરે.
હા હા.
એમાં એમને હાથમાં રસોળી થયેલી, એટલે એમને એમ થતું હતું કે હું કરતાલ લઈને ગાઈ નહીં શકું એમ. એટલે પછી એ એક પ્રાર્થના, એમાં કદાચ એમણે માંગ્યું નહોતું, પણ ભગવાને સામેથી જ અચાનક એવું કંઈક ગોઠવ્યું ને એમને રસોળીનું ઓપરેશન થઈ ગયું. અને આર્થિક ક્ષમતા નહોતી કે એ કરાવી શકે, પણ બધી વ્યવસ્થાઓ એણે ગોઠવી કે તારું મન ચોખ્ખું છે ને તારે મારું ભજન કરવું છે ને એમાં તને રસોડી શું નડી શકે એમ. એટલે એની વ્યવસ્થા થઈ ગઈ, રસોડી નીકળી ગઈ. અને જીવનના 100 વર્ષ સુધી બાએ સરસ મજાનું ભજન, આજે પણ એમણે સરસ મજાનું ભજન અમને સંભળાવ્યું એમ. આવા ગજરાબાની પાસે તો મને એમ થાય કે અમે આશીર્વાદ જ માંગીએ બા, આવા બહુ બધી સેવા કરી શકીએ એવા આશીર્વાદ આપો અમને.
અને મારો ભગવાન આશીર્વાદ છે મારા બાપા, 100 વર્ષ જીવો, મારી જેમ 100 વર્ષ ન થાવ, ઘણું જીવો.
<laughs> બાપરે બાપા,
મારા ભગવાન ઘણું યાદ મારા વાલા.
હું 100 વર્ષ તો તમારી જેવી સરસ મજાની ન રહી શકું એમ, પણ હા એટલું માંગુ કે ચોક્કસ જેટલું જીવું એટલું સરસ જીવી શકું, પણ બહુ બધું શીખી.
અરે ભગવાન, મારો
બસ આ સૌથી મોટા આશીર્વાદ છે. અને મને એમ થાય કે તમે જુઓ છો કે એ આશીર્વાદ ફક્ત મને નથી પહોંચતા, એ માધ્યમમાં તમે બધા પણ છો.
મારો રામ મને આ શેણી હાલવા આવે તો મારો રામ તો તમને ભરે ભંડાર રાખે, સારું રાખે બાપા, હું ભર્યા ભંડાર રાખે, તમારું જીવન સુખી થાય.
અને બિલકુલ બસ આ બધાને તમને આપેલા આશીર્વાદ.
મારો રામ હાલ જીવન સુખી
<laughs>
મારો વાલો, મારા રામ અફરે ભરાય એમનું મારી સેવા કરે છે, મને હાલે છે, તો મારા રામ તું એમને એક વખત ઉતરજે ને દર્શન કરાવજે મારા રામ, મારા વાલા.